કહું છું, સાંભળો છો?
હા હા, બોલો ને.
હું શું કહેતી હતી, આ પિંકીનો જન્મદિવસ છે તો એની નિશાળે બધા નાસ્તો કરાવીએ તો.
હા હા, એ તો સારું, પણ હું એમ વિચારતો હતો કે આપણે પિંકીના હાથે કંઈક દાન કરાવીએ તો.
એ તો બહુ સારું, દાન પુણ્ય પણ મળશે અને જન્મદિવસની ઉજવણી સારી રીતે થઈ જશે.
મમ્મી પપ્પા, હું તમારી પાસેથી કંઈ માંગુ?
હા હા, બોલ ને બેટા.
હા હા, બોલ ને બેટા.
પપ્પા, મારે શૌચાલય જોઈએ છે.
હે?
હે?
હા, મારી શાળામાં બધાને નાસ્તો તો મળે છે અને દાન પુણ્યનો ફાયદો તો આવતા જન્મમાં મળશે, પણ આ જન્મમાં આપણને સૌને સ્વચ્છ અને નિરોગી રાખે એક શૌચાલય ભેટમાં આપો ને.
તમારા પરિવાર માટે દાન પુણ્ય કરો, પરંતુ તેના પહેલા તમારા પરિવાર માટે, તમારા બાળકોના સારા અને આરોગ્યપ્રદ ભવિષ્ય માટે તેમને શૌચાલયની ભેટ આપો. તમારા સંતાનો અને પરિવારજનોને આરોગ્યનું દાન કરો. ઘરે શૌચાલય બનાવો. mahatma gandhi swachta Mission દ્વારા લોકહિતમાં પ્રસ્તુત.